નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ક્ષત્રિય સમાજની આગમાં હવે પાટીદારો આવ્યા છે. પાટીદાર સમાજ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આગળ આવ્યો છે. રૂપાલાના સમર્થનમાં સોશિયલ મીડિયામાં કડવા પાટીદારોએ મેસેજ શરૂ કર્યા છે. મહિલા ભાજપ અને કડવા પાટીદાર અગ્રણી જ્યોતિ ટિલવાએ પોસ્ટ લખી છે. પોસ્ટમાં લખ્યું કે બે બે વાર માફી માંગ્યા પછી પણ આટલું ઇસ્યુ કરે તે વ્યાજબી ન કહેવાય. ચાલો મારા ભાઈઓ અને બહેનો, જાગો અને રૂપાલા સાહેબને સાથ આપીએ. લોકસભા ચૂંટણીની રણનીતિ નક્કી કરવા પાટીદાર સમાજ મેદાને આવ્યો છે. વડોદરા ખાતે આજે પાટીદાર સમાજની બેઠક મળશે. ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે પાટીદાર સમાજની મહત્વની બેઠક યોજાશે. આજે સમા વિસ્તારમાં મળનારી બેઠકમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉપસ્થિત રહેશે. પાટીદાર સમાજની બેઠક રાજકીય રીતે મહત્વની બની રહેશે તેવી ચર્ચા છે. ત્યારે મહિલા ભાજપ અને કડવા પાટીદાર અગ્રણી જ્યોતિ ટિલવાએ પોસ્ટ લખી છે. પોસ્ટમાં લખ્યું કે બે બે વાર માફી માંગ્યા પછી પણ આટલું ઇસ્યુ કરે તે વ્યાજબી ન કહેવાય. ત્યારે તેમની આ પોસ્ટ ઉપર લોકોનો તેમને સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ મળી રહ્યો છે.